પડ્યો છે ત્યારે સુરત જિલ્લામાં નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. કીમ નદીના પાણી સિમોદરા ગામમાં ઘૂસી જતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નદીના પાણી લોકોના ઘરોમાં ભરાઈ જતા સાત લોકો ફસાયા હતા. એસડીઆરએફની ટીમે પાણીના પ્રવાહમાં ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા.
પાણી.
કેટલી કલાકથી ફસાયા?
અમે ચાર થી પાંચ કલાકથી ફસાયેલા છે. હા,
કઈ રીતની તંત્રએ કામગીરી કરી છે?
આ તંત્ર કામગીરી સારી રીતના કરી છે. એમને જેવી રીતે સમય મળ્યો એ રીતે આવીને અમને બચાવી લીધા.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં ગઈકાલ રાતથી ભારે વરસાદની પરિસ્થિતિ છે. સાથે સાથે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં પણ ભારે વરસાદના કારણે માંગરોળ તાલુકામાંથી પસાર થતી કીમ નદી અને ભૂખી નદીમાં પાણીનું સ્તર સતત વધી રહ્યું છે, જેના કારણે પાંચસોથી વધારે લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. નાની પારડી, લીંબાડા, લુવારા, સિમોદરા જેવા ગામોમાં એસડીઆરએફની ટીમની મદદથી રેસ્ક્યુની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે.
તો ભરૂચના વાલિયા તાલુકામાં આભ ફાટ્યા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અઢાર ઇંચ જેટલા વરસાદથી કીમ નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીમાં પાણીની આવક થતા બાર જેટલા ગામડાની અસર થઈ છે. ઉપરવાસમાંથી પાણી આવતા કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. કીમ નદીના પાણી આવતા બાર જેટલા નીચાણવાળા વિસ્તારોના ગામડાઓને મોટા પાયે અસર થઈ છે.